નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં મુસાફરને રિક્ષામાં બેસાડી ડરાવી ધમકાવી લૂંટ કરનાર ટોળકીને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરી છે. પકડાયેલા આરોપીમાં રાહુલ ઉર્ફે પલ્લુ રાઠોડ, ગૌતમ હીરા પરમાર અને કવિતા ઉર્ફે દત્તુરામ કાળેનો સમાવેશ થાય છે. પોલીસે જણાવ્યા મુજબ, આરોપી રાહુલ ઉર્ફે પલ્લુ રાઠોડ અગાઉથી ગુનાહિત ઇતિહાસ ધરાવતો આરોપી છે. ફરિયાદી પાસેથી મળતી માહિતી અનુસાર, વિટકોસ બસ સ્ટેશન નજીક આવેલા વડના ઝાડ પાસેથી ફરિયાદીને રિક્ષામાં બેસાડવામાં આવ્યો હતો. બાદમાં આરોપીઓએ ફરિયાદીને ડરાવી ધમકાવી તેના ખિસ્સામાંથી રૂપિયા 250 તેમજ બેગમાં મૂકેલા રૂપિયા 15,000 લૂંટી લીધા હતા. સાથે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, I card, L&T કંપનીનો ગેટ પાસ, ત્રણ એસબીઆઈ બેંકના એટીએમ કાર્ડ, એક એક્સિસ બેંક એટીએમ કાર્ડ તેમજ કટપિક્સ કંપનીની જોબ કાર્ડ ડાયરી પણ લૂંટી હતી. કુલ મળીને અંદાજે રૂપિયા 16,050ની લૂંટ કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતા ધ્યાનમાં લઈ સયાજીગંજ પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અને ગણતરીના કલાકોમાં ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી લૂંટાયેલો મુદ્દામાલ પણ રિકવર કર્યો છે. હાલ ત્રણેય સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.